દેડકો ચેવો આગળ આગળ જાય છે.
એઝ ઓડિયન્સ તરીકે ગુડ્ડુભાઈ, જેન્સીબેન, પાર્વતી અને મમ્મી. હા, એ રીતે દોડતોય ચાલે.
હા, પડવું ના જોવો.
દોડીને તો આરે કૂદકા પોકી જાઓ.
પડાય પાછું આઉટ હો,
હા,
હા,
પડાય આઉટ છે.
તમે દોડશો તમે.
એ
તો ગાઈઝ, મમ્મી આવી જઈ છે જોવા માટે. એ અત્યારે છો દોડો છો લે? તો ગાઈઝ, એક બાજુ વરસાદ ગાજ્યો છે ને એક બાજુ રમત ચાલુ કરી છે. પૈસાનો સવાલ છે, પ્રેક્ટિસ કરવી તો કરી લેજે.
સો રૂપિયા.
આ તો હોના રાખશો, આ તો પાંચસો રાખશો.
હે રજીત, દિવસ દિવસ પ્રાઇસ થોડી વધારવાની છે.
હા, હું પાંચસો કરીએ,
હેડો હેડો
હા
પાંચસો નહીં અઢીસો જ કરવાના.
રાખે, હેડો તમે હેડો.
હા,
પાંચસો તો વધી જશે, પછી આપણું બજેટ નહીં એટલું.
તમે જ્યાં રાખ્યો છો.
હા મમ્મી, અટક બટક આવશે વધારે હે નહીં.
સો રૂપિયા લેવા નહીં, જીતવાનું હોય નહીં.
જીતવાનો મમ્મી, સો રૂપિયાનો સવાલ નહીં, સવાલ છે જીતનો,
સો રૂપિયા આ તો બસો રાખો, દર વખત હો આલો નહીં. હા, હું તો જઈ તમારે બેન બતાવ.
સવાલ છે જીતનો.
આ પેન્ટ પહેરીને એટલે આમ.
તો ગાઈઝ, અમે આવી ગયા છે ખેતરમાં અને આજે છે કોથળા દોન ના કોથળા કૂદ. તો બધા લાઈનમાં લાગી જશો. તો પેલા તમારે નિયમો સમજાઈ દઉં કે હોમ જે પેલો દોરડી બાંધેલું રહ્યું ને એટલે અડી અને પાછું આપવાનું, બરાબર? અને પડવાનું નહીં.